સુરતના ગોડાદરા વિસ્તારમાં ગેસ લીકેજ થતા અચાનક વિકરાળ આગ લાગી હતી અને આ આગમાં ત્રણ લોકો ગંભીર રીતે દાઝ્યા હતા. ખોદકામ દરમિયાન ગેસ લાઇન લીકેજ થતા આ દુર્ઘટના બની હતી. ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. દુકાન તેમજ તેની અંદર રહેલા માલસામાનને પણ ભારે નુકસાન થયું હતું. સુરતના ગોડાદરા વિસ્તારમાં અચાનક ગેસ લીકેજ થયા બાદ આગ લાગી હતી અને આગ એટલી વિકરાળ બની ગઈ હતી કે કોઈને કંઈ ખબર જ ના રહી, પરંતુ ફાયર વિભાગ સમય પ્રમાણે ઘટના સ્થળે પહોંચી જતા આગને કાબૂમાં લીધી હતી. બીજી તરફ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ખોદકામ કરતી વખતે આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. ફાયર વિભાગે અને પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. ધર્મેશ, Namo Gujarat News.
यहाँ पर आग लगी है, वहाँ से दो बच्चे और एक औरत चली गई है।
હેલો, હા.
બે બે છોકરા જળી ગયેલા છે અને એની મમ્મી પણ જળી ગઈ છે.
એની મમ્મીને બે છોકરા બલી ગયા છે. આ કોને કેવા જાય?
એટલો જબરદસ્ત આગ લાગી છે.
આમ વિચાર કરો, પ્રશાસન વાળા, આમ વિચાર કરો. હા? પેલા વખતે પણ ઘટના થઈ ને આ વખતે પાછી થઈ ને આમ જ મજાક બનાવ્યા કરે છે ગરીબ લોકોને મારવા માટે.
હા, બંધ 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 કરીને કરો. અમે જો અમારી
ભરપાઈ કોણ કરશે?
હા?
આ જો આ
क्या हुआ यहाँ?
यहाँ पर दो दिन से काम चल रहा था जीबी का और जियो का, दोनों का। इन्होंने विदाउट नोटिस दिए, इन्फॉर्म किए हुए ये लोग ने खुद काम चालू किया था यहाँ पर। उससे कारण हमें तीन दुकानों में नुकसान हुआ है और एक फैमिली पूरी जल गई है।
कितने बजे की घटना हुई?
ये घटना समथिंग सुबह आठ, साढ़े आठ, नौ बजे की है।
क्या प्रशासन से मांग कर रहे हो?
मांग तो यही है, जो भी नुकसान हुआ है गवर्नमेंट प्लीज़ हमारी हेल्प करे और जो फैमिली जली है उनकी भी हेल्प करी जाए।
તો એટલે અમારી દુકાન ખુલ્લી હતી અને બંધ હતી, એટલે આ લોકોને એકવાર એક મહિના પહેલા આગળ બી લાગેલી, અહીંયા બી લાગેલી. આ લોકોને પહેલા બોલવાનું હતું કે હા, મારું કામ ચાલુ છે, તમે અત્યારે દુકાન બંધ કરી દો.
અમે એ લોકોને જાણ કરેલી.
એટલે કોઈ નથી આપ્યું.
નહીં, કઈ નહીં, નોટિસ વોટિસ કઈ નહીં.
એમ એમ આ આ એરિયામાં બે વખત થઈ ગયો. ઠીક હે, આ લોકોને આ આ લોકોની કોઈ જિમ્મેદારી નથી પણ ઠીક હે, આ અમે અમે એક જ વાત કેવું,
આ બરબાદ થઈ ગયા હવે આ લોકો.
હા, ખાડા ખોદી
હા, અમે અમારે શું
હા, કોણ
ખોદી ચાલે છે, મહિના
હા,
આનું હરજાનું આપે ભાઈ?
મહિના સુધી આવતા નથી. ખાડા ખોદી જાય, મહિના મહિના સુધી આવતા નથી.
તો અમારે નુકસાન કોણ ભરે? અમારે નુકસાન કોણ ભરે? અમારી કેપેસિટી નથી
જો સાહેબ,
આજે અમારી દુકાનમાં આગ લાગી કે બધું માલ સામાનને નુકસાન થઈ ગયું છે.
આખી.
આ ભાઈને, આ ત્રણેય ભાઈને દુકાનમાં હા બધું બળી ગયેલું છે સાહેબ.
મારી વાત,
મારી દુકાનમાં દેખો, આ
અને નોટિસ આપ્યા, કામ ચાલુ કર્યું છે એ લોકોએ.
કોઈ જાણ કરતા નથી, કઈ કરે, એક ભેગા આવીને કામ ચાલુ કરી દે છે એ લોકો.
અને
બે નાના છોકરાઓ ને એક બૈરી બલી ગઈ છે, એનું હરજાનો સાહેબ કોણ ભરે હવે?
અને બે છોકરાઓ જળી ગયેલા છે.
અમારી
હા,
ફાયર સેફ્ટી
અમે
આ
દુકાનમાં નુકસાન થઈ ગયું,
અમે
લોકો ગરીબ લોકોના પૈસાનો આ લોકો આમ મજાક બનાયા કરે છે.
અમારી એસી બળી ગઈ,
ગઈ ફેરા હતા સાવરિયાના આગળ આગ લાગી, આખું બલી ગયું. હા, અત્યારે આ પૂરો અત્યારે આ પૂરો રોડ બલી ગયું છે.
અમારી દુકાનોની એસી એસી બળી ગઈ.
આ આ જ વસ્તુ અગર રાતમાં થાય તો કોણ જવાબદારી લે આ વસ્તુની? આ નાના નાના બે દોઢ છ છ સાત સાત મહિનાના છોકરા બલી ગયા છે. આની આખી બૈરી બલી ગઈ, આખું પૂરું અપાર્ટમેન્ટ બલી ગયો છે. આ ગરીબ માણસો પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને કમાય તો બધા આખા બરબાદ થઈ ગયા છે. આ કંપનીની જવાબદારી કોણ લેશે? કે પોલીસ પ્રશાસન છે કે ગુજરાત ગેસ વાળા છે કે જીબી વાળા છે જે આ બરજાનું કરશે?
આનું ભુગતાન કોણ કરે? આ વસ્તુ એવું છે, આ બધું માર્કેટ જ્યાં સુધી આ બધા વસ્તુનો ભર- હરજાનું ના ભરપાઈ નહીં થાય ત્યાં સુધી કોઈ માર્કેટ ખુલશે નહીં અને કોઈ કામ કરવામાં આવશે નહીં. આ ચોક્કસ છે.
આ મહિનામાં ત્રણ વાર આગ લાગી
ત્રણ વાર ત્રણ વાર ત્રણ વાર આગ લાગી.
આ અત્યારે અત્યારે જ કરવું પડે.
હા,
આ જેની જવાબદારી છે એ એ જેની જવાબદારી છે એ પોતે અહીંયા આવે અમારા જોડે ને આ વસ્તુનો બધાનો હરજાનો આપે, એના પછી આગળની કાર્ય કરે. બીજી વસ્તુ એવી છે કે આગળથી કોઈ પણ કામ થાય તો તમારી ગેસ લાઈન હોય કે જીબી લાઈન હોય, જે હોય તે બધું બંધ કરી દેવાનું હોય તમારે.
ત્રણ વખત આગ લાગી છે. બધું બંધ.
આવી રીતના લોકોની જિંદગીના સાથે ખિલવાડ ના કરાય.
રોજ જે કમાવી
લોકો મરી ગયા છે, દિહાડી કરવા વાળા માર્કેટમાં બેઠા છે, એની બૈરી છોકરા બધા બળી ગયા. કોણ
દુકાન બળી ગયું, દુકાનનો
આ દુકાન
જવાબ આપે એને?
સામાન બળી ગયો બધો.
આ
હા,
રોજ જે કમા રોજ જે કમાવીને રોજ જે ખાવા વાળા માણસ છે,
દેખો,
કેમ આવી
અમે લોન
ખાડો
રીતના ચાલે ભાઈ?
લોન અને
ખાડો ખોદીને ચાલ્યા જાય અને
તમે ગરીબ લોકોની, આ
અમારે
લોકોને ખાઈ પણ બળી જાય.
લોકોને શું કરશે બોલો? આ બધા મરી જાય બેન, કોણ કોઈ જોવા વાળા આવવાનું છે? કંપની વાળા ઓફિસમાં બેઠા બેઠા બધું સર્વે કરે છે, ત્યાં ગ્રાઉન્ડ પર નહીં આવતા કે હું થાય છે?
દુકાનની અંદર આખો માલ સામાન
આ એમના
હવે એક એક થી
બળી ગયો.
સિસ્ટમ, એમના બધા સિસ્ટમ
મોટી આગ લાગી પણ હજી સુધી આવ્યા નથી પાઇપ વાળા.
કોઈ કોઈ નથી આવ્યો.
ત્યાં જ પડેલા છે. એમ આ એની નોવેલ્ટીની દુકાન છે,
નોવેલ્ટી કોસ્મેટિક કોસ્મેટિક.
એક કાપડની દુકાન છે, એક નોવેલ્ટીની, બે નોવેલ્ટીની દુકાન છે, એક
એમની માજીસા નોવેલ્ટી છે.
પૂજા સામાન જે છે,
મોબાઈલની દુકાન છે.
આ આમની માજીસા નોવેલ્ટી આખી સળગી ગઈ.
મોબાઈલની દુકાન છે,
આ લકી સ્ટોર આખું બળી ગયું, પેલી રાણાજી બળી ગઈ, પેલી
કપડા કપડાની દુકાન છે.
तुम भी बोलो, इधर आओ, तुम बोलो.
કપડાની દુકાન બળી ગઈ. હા, આ જો.
Sub officer Sunil Chaudhary, Dumbhal fire station.
क्या घटना बनी है यहाँ?
આગનો કોલ મળતાની સાથે ગુજરાત ગેસની લાઈન લીકેજ છે, તો કંટ્રોલથી કોલ મળતા ઘટના સ્થળે તાત્કાલિક બે ગાડી અને ડિંડોલી ફાયર સ્ટેશનની ગાડીઓનો ટર્નઆઉટ આપી. પહેલાં સ્પોટ પર આવીને જોયું તો આગની લપેટો મોટી હતી. ગુજરાત ગેસની મેન લાઇનમાં ભંગાણ પડેલું, એ એના લીધે આગ ઘણી લાગેલી હતી. એમાં ત્રણ જણા દાઝી ગયા છે. બે નાના છોકરાઓ છે, એક ચાર વર્ષનું છે, એક એક વર્ષનું છે અને એક લેડીઝ છે ત્રીસ વર્ષની છે. અને ચાર પાંચ દુકાનોમાં નુકસાન થયેલું છે.